લઈ લો, લઈ લો, રેડી.
ભાણુભા બે અંદર બેઠા છે ને હવે જવાનું છે અમારે સવારે. કામ ભાણુભા? સવારે જવાનું હે? અમારે સવારે જવાનું. કાંઈ ક્યાં જવાનું આપણે? અમારે ક્યાં જવાનું આપણે? ઠાકર બાપાના મંદિરે. ક્યાં? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મહાદશો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. આજે બીજ હોવાના કારણે આપણે જવાનું છે ઠાકર મંદિરે. જો હમણાં ભાણું પાણી આવવાના છે તો એને આજે જોખવાના છે, તો આપણે જવાનું છે ઠાકર મંદિરે. તો વ્લોગમાં આગળ સુધી બિના રહેજો.
કાઢો, આ કાઢી દે.
આવ આવ આવ, અહીંયા આવ. ભાણુભા બે અંદર બેઠા છે ને હવે જવાનું છે અમારે સવારે. કામ ભાણુભા? સવારે જવાનું હે? અમારે સવારે જવાનું. કાંઈ ક્યાં જવાનું આપણે? અમારે ક્યાં જવાનું આપણે? ઠાકર બાપાના મંદિરે. ક્યાં? તલી.
ફોટો પાડ્યો ડે.
લઈ લો, લઈ લો, રેડી.
હેલો, એટલે આપણે જો અત્યારે ચોપણીથી ગયા હતા, કારણ કે ચોપણી ગયા હતા, રામાપીરનો પાઠ પડ્યો હતો મારા બાપના મમ્મી. આપણે અહીંયા ગયા હતા. તો જો નવરાઈ તો હતી જ નહીં, મોટરસાઇકલ હાંકી હાંકીને તપાડતી હતા. અત્યારે જો ઘરે ગયા હતા અને હવે આપણે પાછું જવું છે બીજે ને તો સોરે આંટો મારવા, દર્શન કરતા આવી, આંટો મારતા આવી.
તો હેલો ગાઈસ, હવે વાગી ગયા છે રાતના 8:30 ને હવે અહીંયાથી આપણો વ્લોગ પૂરો થાય છે. આપણો વ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને good night, bye bye, tata. અહીંયાથી આપણો વ્લોગ પૂરો થાય છે.